અરે આ કાચ છે, નીચે સુધી બધું દેખાય ને કાંઈ ન દેખાય. જોજે, જોતો આ બાજુ, આ બાજુ ફરીને તો જો. તારું ખાવાનું ગાઈસ એટલું તું ખાય અને 5 મિનિટમાં પાછી ભૂખ લાગી જાય.
એના તો પેટ કહેવાય. Hey guys, welcome back to my YouTube channel. બધા જ ને મારા Har Har Mahadev and good morning. અત્યારે અમે લોકો છીએ ઉદયપુરમાં. અત્યારે આપણે જવાનું છે અહીંયાથી 40 કિલોમીટર દૂર. ક્યાં જવાનું છે? અહીંયાથી આપણે 40 કિલોમીટર દૂર જવાનું છે. આપણે જવાનું છે નાથદ્વારા મહાદેવ પાસે.
કાલે બ્લોગ એટલા માટે નતો થયો કે એમ કે કાલે ટ્રાવેલિંગ હતું, આવું જાવું ગાડીમાં તો શું લેવું, ત્યાંથી નીકળ્યા તો ગાડીમાં 2 દિવસથી બ્લોગ થયા જ નથી. અહીંયા પહોંચ્યા 2-3 કામ પતાવ્યા, સાંજે છે ને બ્લોગનો એન્ડ પણ નતો આપવાનો, રાતનું લેટ થઈ ગયું હતું, રાતે શું લેવું બ્લોગમાં, અને હાવ સાવ થાકી ગયેલા હતા. અને રાજકોટથી આવ્યા હતા 7 વાગે અને ત્યાંથી 2 દિવસ રોકાઈને સીધા પાછા અમે અહીંયા ઉદયપુર આવ્યા. અત્યારે ઉદયપુર આપણે નાથદ્વારા જઈએ અને આજે પ્રોપરલી આખો બ્લોગ બનાવશું. મોગો ન ચડાવે ને તો મોગો નહીં ચડાવી ના
નહીં ચડાવું, ખવડાવતા રહેશો તો નહીં ચડાવું, બાકી 5-6 કલાક ભૂખી રાખશો ને તો હું ચડાવીશ.
તારું ખાવાનું ગાઈસ એટલું તું ખાય અને 5 મિનિટમાં પાછી ભૂખ લાગી જાય.
એના તો પેટ કહેવાય. હાલો એક ફોટો વાળતો.
પેટ કે ચાલો ચાલો ગાઈસ, તો નાથદ્વારા છે ને મહાદેવનું નામ લઈને નીકળીએ. અહીંથી 40 કિલોમીટર કાપવાના છે હજુ. કેમ રહ્યું, રાતે ઊંઘ આવી ગઈ હતી કે?
મસ્ત યાર, સવાર કેમ પડ્યું ખબર જ નથી પડી ઉદયપુરમાં. હવે સીધો નાથદ્વારા
2 દિનનો ઉજાગરો હતો એટલે પૂરો કર્યો.
પૂરો. હા, પડ્યા ભેગી સવાર 9 વાગ્યા સીધા સીધા રૂમમાં.
9 વાગે. ક્યાં પીડ્યા હતા? મિની બ્લોગ બનાવવો નથી?
હવે નથી બનાવો, એ લપ કોણ કરે?
લ્યો
વોઇસ ઓવર કરવો ને એમાં કેટલી કલાક જોવે.
કાંઈ વાંધો નહીં, હાલો એને મિની બ્લોગ નથી કરો. એને મોબાઈલ લઈ દે ને ત્યાં સુધી મિની બ્લોગ એ નહીં કરે એવું કાંક છે ને, એટલે મોબાઈલ નથી ને એની પાસે એટલે મિની બ્લોગ નથી કરતી. પાછળ તો જાણે જો ભીરું, જાણે ખટારામ સામાન ભીરું એમ પાછળ ભીરું છે.
કચરો ફેરો એમ.
ગ્લાન્ઝા લઈને આવે ને તો આ પ્રોપર આવો પ્રોબ્લેમ થાય. આ સાઈડ રસ્તો બંધ છે, બને છે એટલા માટે, પણ આ ઢાળ છે ને બહુ ઊંચો છે, અડી જવાની બીક લાગે. નાસ્તો કરવાનો બાકી છે તો નાસ્તો કરવા માટે ઊભા છીએ. જૈન કચોરી લખીને ત્યાં જાય છે, પૂરું વેજીટેબલ હશે. હાલશે ને? છે તું ક્યાં નોન વેજ ખાશો?
તો મહાદેવના મૂર્તિના દર્શન કરવા જવાનું છે, ઉપર સુધી જવાનું છે.
દીધું.
તારો ફોન મને નથી ખબર.
ગાડીમાં છે.
લ્યો બસ ને, અને જરૂર નથી તારો ફોન શું કરવો? ચાલ ને, મારો ફોન છે નહીં.
ફોટો વાળવા હોય તો
તારા ફોનમાં કેદી ફોટો હારો આવ્યો એ તો મને કે 11માં.
કેવું કહી દે પોતા પાસે કેવો ફોન છે?
નહીં, એને મારા બર્થડે ટુ વેચી નાખ્યો હતો એટલા માટે દિલથી thank you so much Palak હતા.
ઠીક હતું જાય.
ચલો કઈ અમે અત્યારે છે મહાદેવનું છે ને મહાદેવની ઉપર છે. આ મોટા મહાદેવ છે. અરે આ કાચ છે, નીચે સુધી બધું દેખાય ને કાંઈ ન દેખાય. જોજે, જોતો આ બાજુ, આ બાજુ ફરીને તો જો.
નહીં ઉભા રહ્યો, હું અહીંયા આવી જાઉં.
નું નહીં, એમ નહીં હાલે પલક. જો કે ચાલ ચાલ, એમ નહીં હાલે.
બાપરે, બહુ
એટલી બધી ડર છે નહીં લાગે છે. હું તો એમનો સિમ્પલ ઊભો.
ઊંડું છે એટલે બાકી
ઊંડું હોય તો જ મજા આવે ને, કઈ એટલું બધું ઊંચું છે. મહાદેવની ઉપર નતો આવવાનું, પણ પલકે જીત કરી કે મારે આવું છે આવું છે, તો પછી મેં તો હાલો જતા આવી. હવે એને જ મજા આવે જો અત્યારે. કેવી મજા આવે?
હા, શ્વાસ ઓછો ચડી ગયો.
હું કહેતો ને કાચ છે, નીચેથી ઊભો ઊભો, નીચેથી ઊભો ઊભો ગાઈઝ મેં કહેતો તો કાચ છે, તો કોઈ માનતું નતું. એનું બહારનો વ્યૂ જુઓ, કાચની કોરે કોરા લે, એટલે આમ કદાચ પડાય તો આમ નીકળી જાય. ઊંચું કેટલું ગાઈઝ જુઓ કે નીચે કાચ છે. હા, મારા પગ છે. ક્યાં ચાલે જો, પૂરું થઈ ગયું. હે ગે હે, રામ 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 બોલ. જો ગાઈઝ કેટલું ઊંચું છે. ત્રિશુળ છે મહાદેવનું. એ ગઈ ગઈ ગઈ. હજી આવું ત્રણ ચાર આવવા જોઈએ.
ટક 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 થાય
જઈને ઈડ જઈને એવડી લાંબી છે, જુઓ કેટલા દૂર છે અમે ઉપર. હવે હજુ તો, હવે શું કામ ડરે છે?
તોય બીક લાગે. ઊંડું જેટલું છે ને એના માટે. આમ જો, એ ગાર્ડન કેટલું મસ્ત છે,
વ્યૂ જો ગાઈઝ, ઉપરથી ગાર્ડન એક નંબર લાગે. નીચે આવી ગયા, મેં કાર્ડ આપવાનું છે. આ કાર્ડ આપીને એટલે મારો ફોટો પાડ્યો તો નહીં દેખાશે. ફોટો જોવાના તો પણ ફોટોમાં ટ્રાફિક એટલી છે ને મેં ના પાડી દીધી, ફોટો નથી જોવા. લ્યો ટોપીની ખરીદી આવી. ચશ્મા નથી લેવા. બસ બસ બસ, આ ચશ્મા લેવા આવા સાવ આવા.
સરસ લાગે. અહીંયા બે સિંગડા આમાં.
એક કલાકથી મોંઘો ચડાવીને બેથી ગાઈસ કે મારે અંદર જવું, મારે અંદર જવું. અને પાછું એ એક તાર મારો મગજનું છટકી ગયું. મેં તો હાલ તો અંદર જ હાલ, તો અંદર હાલ. અહીંયા અંદર આવવાની ટિકિટ 800 રૂપિયા છે. આવી ગયા બે જણાની 800 એમ. ખુશ?
સોરી, મહાદેવના ઉપર ન ચડાય, પણ મહાદેવને કઈ સોરી.
હું જોયું મને કહેતો
અંદર મારે છે ને પેલા બીજા માળે જ જવાનું હતું કે ખાલી અંદર શું છે એ જોવું છે, ઉપર સાવ નથી જવું, કેમ કે એમના ઉપર નથી ચડવું એમ. તો પછી એ લોકો તો સીધા ઉપર લઈ ગયા, તો પછી મને નથી ખબર. પેલા બીજા માળે તો રમવાનું ને એવું છે.
એક
તો
ગાઈસ એક કલાકથી અહીંથી અહીં મૂકો સામે.
યાર હા, સમજવું, થોડુંક સમજવું પડે. નાના છોકરાની જેમ જિંદગી જીવી તો કેમ ભેગું થાય? સમજતી જ નથી કોઈ વાત. બસ જેને જોવે એ જોવે બસ. સુધરવાનું છે કે આમ જ રહેવાનું છે?
આમ જ રહેવાનું છે. બાકી જો તમારા જેવા બધા બેઠા જ છે.
એટલે બીજો ગોત લઈશ એમ.
ના હોય, તમારા જેવા મોઢા વાળા બધા બેઠા જ છે. આમ જો, આમ જો, ખાલી જો.
હવે ખુશ ને?
ખુશ હું હોય. મને તેમાં તો અંદર સારી સારી વસ્તુ મળતી હશે મહાદેવની, એવું હશે. તો અંદર જાય તો સીધા હું કરતા 11મા માળે લઈ ગયા.
ટોપી લેવી છે? જો તો આવું જ હજી મોટી થઈ જ નથી. હાલતો તું એક્ઝિટમાં નીકળી જતો બહાર.
ટી શર્ટ મસ્ત છે,
મેં ટી શર્ટ પહેર્યું નહીં, મારું સારું છે.
બ્લેક ટોપી મસ્ત છે.
ગાઈસ તો સીધા આવી ગયા બહાર. એણે મોગો ચડાવ્યો ને એટલે મેં બ્લોગ નતો બનાવ્યો, એમાં રીઝન એ હતું. એટલે મેં કીધું બ્લોગ જ નથી બનાવવો, આ ઘરે બી જાવ સીધું. મગજનું દહીં ખરી નાખ્યું મેં તો અત્યારમાં. એટલો ખીજાણો, એટલો ખીજાણો, બે તો ધોલ મારી લીધી. પછી મને રોવા મળી તો મને પછી એમ થયું કે હાલે ભાઈ લઈ જાઓ હવે, થોડો એના જેવું માની લઉં. બાકી આનો મોગો આવું કરે ને મારી આતડી ભરે, આવું કરાય કોઈ દિવસ?
બહુ મોંઘો. અચ્છા, આતડી ક્યાં છે? આતડી
આતડી હું કહીશ તને કાલે. તો ઓલા હાર્દિકભાઈ એ લોકો તો નતા આવ્યા ઉપર, એ લોકો તો ગાર્ડનમાં ફરવામાં જ હતા કે અમે ગાર્ડનમાં ફરીએ, એ કે ઉપર નથી જવું એમ. જવાનું જ નતું અમારે, પણ મેં કીધું કાંઈ વાંધો નહીં, બીજા માળે પેલા માળે શું છે એ જોતા આવીએ. તો સીધા એ 11મા માળે લઈને વ્યા ગયા. 11મા માળે જોયું તો સીધા ચાલવા મળ્યા કાચમાં ઓલામાં, ત્યારે ખબર પડી આ તો આખા મહાદેવ આમની ઉપર અમે હતા. તો ચાલો એક પોસ્ટર માટે ફોટો પાડી લઈએ. 609 નંબરમાં અમારા ચપ્પલ પડ્યા છે. હેલો, ફાઇનલી ગાય ચપ્પલ મળી ગયા. પહેરી લે તારા ચપ્પલ.
પહેરલો.
અને કાંઈ તને બોલાવા જેવી નથી. આજ પછી તારી હારે કોઈ દી ફરવા ન આવું.
હું જ ન આવું, હું ખુદ કહું કે હું ન ફરવા આવું.
હું નહીં આવું તારી ભેગો કોઈ દિવસ.
હું જ ન આવું ને તમે ભેગી, તમે મને કયો તય ન આવું. હવે
વાંધો નહીં, જોઈએ હવે કાલે જ મારે જવાનું છે હરિદ્વાર.
આવીશ, ચાલો કાલનો દી પૂરતી આવીશ, પછી નહીં આવું.
100 રૂપિયાના બે બોલ, બે બોલ નાખી દો તો તમને એક ટેડી આપે જોતું એ. હાર્દિકભાઈ તૈયાર કરો, લઈ જાઓ.
તૈયાર તૈયાર જ છે.
હાલો હાલો, હાર્દિકભાઈ નાખે છે.
ટેડી મારું કાંઈ નથી.
નહીં નહીં, તમે રમી નાખો,
નહીં નહીં નહીં, હાલો હાલો, આમ જો નાખો એક પેક નાખો. સાહેબ, વકીલોનું ખબર પડે, વકીલો કેવું કામ કરે.
રમી નાખો.
ચાલો હાલો, પલક તું નાખે. નહીં નહીં એમ નહીં,
તમે
स्लो बॉल डालना है सर।
એ હાર્દિકભાઈ નાખે છે.
સીધું બાયપાસ હોઈ જાય.
रुकना नहीं है, झुकना नहीं है, पुष्पा कभी झुकेगा नहीं। लियो, वाह,
एक आपकी एक इनकी,
दो बॉल डालना है, दोनों साथ में डालना है। ओह बे बोला।
काउंट है ना, आधा दे दो ना, आधा काट के दे दो, आधा आधा काट के दे दो, चलेगा, मेरे को कोई दिक्कत नहीं है, चलेगा।
मेरे को चल रहा है ना, लेके मेरे को जाना है।
દેના ઉનકો હે ના.
पैसा भी आते ही देने का ना। एक तो चला गया अभी यार डेस्टिनेशन पे। बाहर दोनों डाले थे।
કોઈ નહીં, કોઈ નહીં. હાલો એક મિનિટ નાખો.
चल गया है।
નહીં નહીં, કેમ?
હું નહીં, મને ન આવડે.
કઈ નહીં, ચાલો ભાઈ, કઈ ન આવ્યું. ખાલી પેલો બોલ જાય તો જ આવે.
100 રૂપિયાની નુકસાની થઈ.
200
કહેવાય ને, એક બોલ.
હું મેળ્યું કે મને કે હું મેળ્યું?
મને એમ થયું મારે એક ટેડી વધારે થઈ જાય તો કઈ ન આવ્યું.
ટેડીઝ ભેગા કરવા છે નીકળ્યા. પોતે કેટલી મોટી કદી થશે એ નથી સમજાતું મને. દિવસ ગાઈસ, તો હવે જઈએ પાછા, ગાડીનું પાર્કિંગ છે ત્યાં.
5 વર્ષ પછી
કોની આટું તું પહેરતો
તમારી આટો પહેરવાની અલાવ હશે.
સારા લાગે એ, સાચી વાત. અત્યારે અમે લોકો આવી ગયા છીએ પાર્કિંગમાં. ગાડી ઉઠાવી કે લાપીનોઝમાં જઈએ. લાપીનોઝમાં પીઝા ખાવા માટે ઊભા છે ને પીઝાનો ઓર્ડર આપ્યો છે. પીઝા આવી ગયા. લ્યો ભાઈ, ચોકોલાવા, સોરી ચોકોલાવા.
ચોકલાવા બ્રાઉની, બ્રાઉન કીધી હતી, ચોકલાવા કીધું?
બ્રાઉની છે એવું લાગે મને તો, કે ચોકોલાવા હે?
ચોકલાવા લાગે છે.
હા, ચોકોલાવા છે. યસ, શ્રીનાથજી મંદિર છે ને ત્યાં આટો મારતા આવીએ. શ્રીનાથજીના દર્શન કરવા માટે આવ્યા તો એટલી ટ્રાફિક છે ને ગાઈસ, અંદર ગળવું તો વિચાર કરવો પડે. મંદિર અત્યારે ખુલવાના ટાઈમે છે, બટ મેં કીધું કાંઈ વાંધો નહીં, હાર્દિકભાઈ ગયા છે, મેં તો અમે પછી જશું, તમે જઈ આવો.
ચાલી ચાલીને સાવ થાકી ગયા. 1 કિલોમીટર ઉપર ચાલ્યા હશે.
આવું જાવું 1 કિલોમીટર નહીં વધારે થયું. ઉદયપુરની બાયપાસ નીકળી ગયા, આખું ઉદયપુર ફેર્યા, થાકી ગયા. સોરી બોલી દે. હા, બ્લોગમાં હાલે મારું ક્યારેક ક્યારેક, ઘરમાં તો નથી હાલતું, બ્લોગમાં હાલે. ભલે કે આજે પણ રાજમા ચાવલ મંગાવ્યા પણ ના મળ્યા. કાલની સ્ટોરી કહી દે તો રાજમા ચાવલ.
2 દિવસથી રાજમા ચાવલ રાજમા ચાવલ કરું છું, પણ બધી જગ્યાએ ખાલી 5 થી 6 હોટલે પૂછ્યું, પણ બધા લોકો કાલે ના જ પાડતા હતા કે નહીં, અત્યારે નહીં, મોર્નિંગમાં હોય. પણ અમે છે ને હરિદ્વાર ગયા હતા ને હમણાં થોડો ટાઈમ પહેલા, ત્યારે અમે હાઈવે ઉપર ખાધા હતા, દિલ્હી એક્સપ્રેસ પર હાઈવે પર, ત્યારે મળી ગયા હતા સાંજના ટાઈમ. આ વખતે નથી મળતા, અહીંયા નથી મળતા એમ.
તમે શું મંગાવ્યું?
અમે તો ફ્રૂટ સલાડ વાળા છીએ ને.
ફ્રૂટ સલાડ તમે મંગાવ્યું?
જમવાનું ક્યાં હાલે હમણાં?
ચાલતું
થોડું ઘણું સેન્ડવિચ બેન્ડવિચ ખાઈ લઈશું, થોડું ઘણું ચાલે, બાકી વધારે નથી ચાલતું ભાઈ.
એવું તો થોડું ઘણું જમવાનું મંગાવ્યું છે, આવી જાય એટલે પછી સીધા અમદાવાદ માટે નીકળી જવાના છીએ. ફરવાનું ઘણું બધું તો પણ ઉદયપુરમાં ફેર્યા બહુ. અમે તો ગાડીમાં ને ગાડીમાં ફેર્યા. અમારે એક નાકમાં પિમ્પલ થઈ ગયું ને એ બહુ લોચાવાળું કામકાજ છે. જો અહીંયા પિમ્પલ થયું છે, બેચારો બિચારીના હોઠ.
ચાલો ગઈશ, નાસ્તા કરી લઈ. મેં તો દાલ તડકા મંગાવ્યો છે ને બે રોટલી મંગાવી છે, કેમ કે થોડું ઘણું નાસ્તો તો કરવો જ પડશે. બ્લોગ લેવાનું ભૂલી ગયા, જમી લીધો બંને, પણ બ્લોગ લેવાનું અમે લોકો બે ભૂલી ગયા. ભૂખ જ એટલી લાગી હતી કે ખાઈ લીધું ને બિલ આપી દીધું, પછી બહાર નીકળ્યા ટાઈમે યાદ આવ્યું કે ભાઈ
કે સવારે નાસ્તો કર્યો હતો 10:30 11, પછી જમ્યું જ નહોતું. બપોરે બહુ બધી ભૂખ લાગી હતી તો પણ જમાણું નહોતું. અત્યારે સાંજના કેટલા 8 વાગે અત્યારે નાસ્તો થયો અને બપોરનું, સોરી, બપોરનું અત્યારે જમાણું 8 વાગે.
પલક છોકરા રોવે.
બપોરે જમ્યા જ નથી, થોડો એવો નાસ્તો જ કર્યો હતો.
ગાઈઝ, 11 વાગે અમદાવાદ પહોંચી ગયા. અમદાવાદ પહોંચીને મગ મસાલા જમ્યું, ગુજરાતનું શાંતિ થઈ અને બસ હોઈ જાવો છે. ને આ એ જ રૂમ છે જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ હરિદ્વાર ગયા હતા, નવે નવી થાર લઈને, અશોકભાઈ ને શિયા, શિયાના મમ્મી ને પલક ને હું, ત્યારે મેં આ હોટલ રોકાણા હતા. જો હું આ હોટલ ગોતતો ગોતતો આવતો હતો, મને કીધું આ હોટલ મળી જાય ને તો સારું, મળી જાય ને તો સારું, પણ મેં કીધું ને છોડ ને, નહીં મળે. પછી અચાનક એક હોટલે મેં ગાડી રાખી દીધી. એ હોટલે મેં ગાડી રાખીને જમવાનું પૂછવા ગયું. મેં કીધું જમવાનું મળી જાય કે હા, 12 વાગ્યાથી મળી જશે. પછી મેં કીધું રૂમ મળી જશે, તો બાજુમાં ગયો ને પછી ખબર પડે આ તો અહીંયા હું રોકાયેલો છું. સારું, જે હોટલ ગોતતો હતો એક કલાકથી ડ્રાઈવર્ઝન કરીને ડ્રાઈવર્ઝન કરીને જોતો જોતો જતો હતો, ના મળી. અચાનક રાખી તો મળી ગઈ. અને એ જ રૂમ છે કે જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ ક્યાં ગયા હતા? ફર્સ્ટ ટાઈમ હરિદ્વાર ગયા હતા અને હરિદ્વારથી કન્ટિન્યુ ડ્રાઈવ કરીને નીકળ્યા હતા અને આ હોટલે આવીને અમે સ્ટે કર્યો હતો, એ પણ રાતના 2 વાગે. અને એ પણ આ રૂમ છે, એ તો કહું છું. તમે ઉઠી ગયા ને? તો હવે કોટ કાઢવો છો ને શું કહેવાય, નાઇટ કપડાં કેમ પહેરશો તમે?
નાઇટ કપડા પહેરી લઈશ હમણાં થોડી વાર.
ઓકે ઓકે. બિચારીને અહીં ફોડકો થયો, બહુ મોટો થઈ ગયો. આમ તો દેખાડો દેખાડો, મોટો થઈ ગયો, મોટું થઈ ગયું. પલક આટલી લે.
એમ ન કરવાનું પણ
બેચારીને અહીંયા ફોડકો થયો, ફોડકાને ક્યાં થવાની જગ્યા મળી બોલો, અહીંયા ન થવા, અહીંયા એમ લાગે કેમ? તો સારું ચાલો ગાઈઝ, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે ટુમોરો, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ. કાલે આવતીકાલે ઘરે જતા રહેશું. અને એક ઉદયપુરમાં ઘણું બધું ફરવાનું હતું પણ ગમ્યું નહીં ને એટલે પછી આવતા રહ્યા અમે. તો બાય બાય, ચાલો મળીએ નવા વિડીયોની સાથે મળીએ કાલો કાલો. હા, અને હા, અમારું ખાસ કરીને અમારું ફેવરેટ પ્લેસ છે ને હરિદ્વાર છે. હરિદ્વાર જવાનું જ હતું પણ થોડી વાતમાં આમથી આમ થયું ને એટલે હરિદ્વાર કેન્સલ રહ્યું. બાકી જવાનું હતું ઉદયપુર, ત્યાંથી નીકળી જવાનું હતું હરિદ્વાર. થોડા દિવસમાં અમે જઈશું. અને હરિદ્વાર એવું એક પ્લેસ છે અમારા માટે કે ત્યાં જઈને અમને દિલને સુકૂન મળે. યંગ જનરેશન હોય એને ગોવા ગમે, ઓલું ગમે, પણ અમારી જિંદગીમાં શું છે કોને ખબર, અમને હરિદ્વાર જ ગમે છે. હરિદ્વાર અમે આ વર્ષની અંદર 10 વાર ગયા છે. હરિદ્વાર જવાનું મન થાય એટલે ક્યારેક તો હું રાતના 2 વાગે ગાડી લઈને નીકળી જાઉં, એકલો જાઉં અને ત્યાંથી લઈને પાછો આવી આવું. કેટલી વાર એવું કે પલક એકવાર એવું ગયો હતો ને પલકને એના ઘરે મૂકી અને હું સીધો હરિદ્વાર આવી ગયો હતો.
ઘણી બધી જગ્યાએ જાય પણ એટલી બધી મજા ન આવે.
અને દારૂ પી ગયા તો બોલીશ તું.
ઘણી બધી જગ્યાએ જાય ને તો મજા ન આવે, પણ હરિદ્વાર એક એવી જગ્યા છે ને કે ત્યાં ગમે એટલી વાર કદાચ જાય ને આપણું મન જ ન ભરે. કારણ હરિદ્વારનું નામ પડ્યું હતું ને કાલે કે આપણે જવાનું છે, હવે એટલી હેપી થઈ ગઈ હતી ને કે આમ વાત ન પૂછો. પછી એટલી જ ઓલી થઈ ગઈ સેડ, એવું કરમાઈ ગઈ.
કરમાઈ ગયું.
ઉદયપુરમાં આજે અમે હતા ને તો ક્યાંક ક્યાંક જ અમે ગયા હતા, બાકી અમે ગાડીમાં જ બેઠા હતા. હાર્દિકભાઈ ને એ લોકો ફરતા હતા, અમે નતા ગયા. કે ઉદયપુરમાં અમને ગમતું જ નથી એવું છે.
સારું ચાલો, તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળી આવતીકાલે, ત્યાં સુધી બધાને બાય બાય અને મારા હર હર મહાદેવ.
કાલે વ્લોગ નતો થયો ગાઈઝ, કેમ કે અમારે છે ને શું અમારે છે.